ઓમ નમો ભગવતે વાસુદેવાય. એમ જે સાત્વિક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Safala Ekadashi ni Katha. માગશર માસના કૃષ્ણ પક્ષની એકાદશી. અર્જુન બોલ્યા, હે ભગવાન, માગશર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? એ દિવસે કયા દેવની પૂજા થાય છે અને એની વિધિ કઈ છે? આ બધું તમે મને વિસ્તારપૂર્વક સમજાવો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે અર્જુન, પ્રેમના કારણે હું તમારા પ્રશ્નનો વિસ્તારપૂર્વક ઉત્તર આપું છું. હવે તમે આ એકાદશીનું મહાત્મ્ય સાંભળો. માગશર માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ સફલા છે. આ એકાદશીના દેવતા નારાયણ છે. આ એકાદશીનું વ્રત આગળ બતાવેલ વિધિપૂર્વક કરવું જોઈએ અને નારાયણ ભગવાનને ઋતુ અનુકૂળ ફળ અર્પણ કરવું જોઈએ. મનુષ્યને પાંચ સહસ્ત્ર વર્ષ સુધી તપસ્યા કરીને જે પુણ્ય ફળ મળે છે તે પૂર્ણ ભક્તિપૂર્વક રાત્રિ જાગરણ સહિત સફલા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. હે અર્જુન, હવે તમે સફલા એકાદશીની કથા ધ્યાનપૂર્વક સાંભળો. ચંપાવતી નગરીમાં એક મહિષ્યમાન નામનો રાજા રાજ્ય કરતો હતો. એ રાજાને ચાર પુત્રો હતા. સૌથી મોટો લુંપક નામનો પુત્ર મહાપાપી હતો. એ હંમેશા પર સ્ત્રીગમન તથા વેશ્યાઓમાં પોતાના પિતાના ધનનો વ્યય કરતો હતો. તે સદાય દેવતા, બ્રાહ્મણો, વૈષ્ણવો આદિની નિંદા કરતો હતો. જ્યારે તેના પિતાએ મોટા પુત્ર વિશે આવા સમાચાર જાણ્યા ત્યારે એમણે પુત્રને પોતાના રાજ્યમાંથી કાઢી મૂક્યો. હવે તે વિચારવા લાગ્યો, હું શું કરું, ક્યાં જઉં? અંતમાં તેણે રાત્રિમાં પિતાના નગરીમાં ચોરી કરવાનું વિચાર્યું. એ દિવસે વનમાં રહેતો અને રાત્રે પિતાના નગરમાં ચોરી તથા અન્ય ખરાબ કર્મો કરવા લાગ્યો. રાત્રિમાં તે જઈને નગરના નિવાસીઓને મારતો અને કષ્ટ આપતો. થોડા દિવસમાં તો એણે આખી નગરીને પરેશાન કરી દીધી અને પહેરેદારો પકડાતા પણ પછી રાજાના ડરથી છોડી દેતા. તે જે વનમાં રહેતો હતો તે વન ભગવાનને ખૂબ પ્રિય હતું. તે વનમાં જૂનું પીપળાનું વૃક્ષ હતું તથા એ વનને બધા લોકો દેવતાઓનું ક્રીડાંગણ માનતા હતા. આ જંગલમાં પીપળાના વૃક્ષ નીચે આ મહાપાપી લુંપક રહેતો હતો. થોડા દિવસ પછી માગશર માસની કૃષ્ણ પક્ષની દસમના દિવસે તે વસ્ત્રહીન હોવાને લીધે ઠંડીના કારણે મૂર્છિત થઈ ગયો.
તે રાત્રિમાં ઊંઘી ના શક્યો અને ઠંડીના કારણે હાથ પગ જકડાઈ ગયા. તેની તે રાત્રિ ખૂબ મુશ્કેલીથી વીતી. સૂર્યોદય થવા છતાં તેની મૂર્છા દૂર ન થઈ. સફલા એકાદશીના મધ્યાહન સુધી તે દુરાચારી મૂર્છિત જ પડ્યો હતો. જ્યારે સૂર્યની ગરમીથી કંઈક ગરમી મળી ત્યારે તેનો હોશ આવ્યો અને પોતાના સ્થાનથી ઊઠીને અથડાતો કૂટાતો વનમાં ભોજનની શોધમાં ચાલ્યો ગયો. એ દિવસે તે જીવોને મારવામાં અસમર્થ હતો તેથી જમીન પર પડેલા ફળ લઈને પીપળા પાસે આવ્યો. ત્યાં સુધીમાં સૂર્યનારાયણ અસ્તચળ તરફ પ્રસ્થાન કરી ગયા. એણે એ ફળના ફળો પીપળાની પાસે રાખી કહ્યું, હે ભગવાન! આ ફળોથી તમે જ તૃપ્ત થાવ. આમ કહી તે રોવા લાગ્યો અને રાત્રે તેને ઊંઘ જ ના આવી. એ મહાપાપીના વ્રત તથા જાગરણથી ભગવાન અત્યંત પ્રસન્ન થયા. એના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા. પ્રાત:કાલ થતાં જ એક દિવ્ય રથ અનેક સુંદર વસ્તુઓથી શણગારેલો આવ્યો અને તેની સામે ઊભો રહ્યો. એ સમયે આકાશવાણી થઈ કે હે રાજપુત્ર! ભગવાન નારાયણના પ્રભાવથી તારા સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા છે. હવે તું તારા પિતાની પાસે જઈને રાજ્ય પ્રાપ્ત કર. લુંપકે આવી આકાશવાણી સાંભળીને અત્યંત પ્રસન્ન થયો. અને હે ભગવાન! તમારી જય હો એમ કહીને સુંદર વસ્ત્રો ધારણ કરવા લાગ્યો અને પોતાના પિતા પાસે ગયો. જ્યારે તેણે પિતા પાસે જઈ સંપૂર્ણ કથા સંભળાવી તેથી પિતા પોતાના રાજ્યભાર તેને સોંપીને વનમાં ગયા. હવે લુંપક શાસ્ત્ર અનુસાર રાજ્ય કરવા લાગ્યો. તેની સ્ત્રી પુત્ર આદિ પણ નારાયણના પરમ ભક્ત બની ગયા. વૃદ્ધાવસ્થા આવવાથી તે પોતાના પુત્રને ગાદી સોંપી ભગવાનનું ભજન કરવા માટે વનમાં ચાલ્યો ગયો અને અંતમાં પરમપદને પ્રાપ્ત થયો. સર્વ વૈષ્ણવોને અમારા જય શ્રી કૃષ્ણ. આવીને આવી એકાદશીની કથા સાંભળવા માટે એમ જે સાત્વિક ચેનલને સબસ્ક્રાઈબ કરો.